Shrimad Bhagavat દસમો Skandh 28મો Adhyay. વરૂણલોકથી નંદજીને છોડાવી લઈ આવ્યા. સુખદેવજી કહે છે, પરીક્ષિત, કારતક સુદ એકાદશીનો ઉપવાસ નંદ બાબાએ કર્યો, ભગવાનની પૂજા કરી અને તે જ દિવસે રાત્રિના સમયે દ્વાદશીના પરોઢમાં, બીજે દિવસે બારસ, વહેલા ઉઠી અને યમુના જલમાં સ્નાન કરવા માટે ગયા. એને ખબર નહોતી કે અત્યારે અસુરી કાળ છે, એટલે રાત્રિના સમયે જ જલમાં પ્રવેશી ગયા. અને તે વખતે વરુણના એક સેવક આવીને એને પકડી લીધા, એના સ્વામી પાસે લઈ ગયો. નંદ બાબા ખોવાઈ ગયા. બધા ગોવાળો શ્રી કૃષ્ણ ને યાદ કરે છે, કૃષ્ણ તમે જ હવે તમારા પિતાને લાવી શકો એમ છો. બલરામ હવે તમારો જ ભરોસો છે. રડવા લાગ્યા છે. ભક્તોના ભયને દૂર કરવા માટે ભગવાન સદાય તૈયાર જ હોય છે. બધાને રડતા જોયા, તેઓ વરુણજી પાસે ગયા છે. લોકપાલ વરુણે જોયું કે સમસ્ત જગતના ભગવાન ઋષિકેશ ઇન્દ્રિયોના સ્વામી પધાર્યા છે. ત્યારે એની ભવ્ય પૂજા કરી. ભગવાનના દર્શનથી એના રોમે રોમ ખીલી ઉઠ્યા છે. ભગવાનને કહે છે, આજ મારો જન્મ સફળ થઈ ગયો. અદ્ય મે નિભૃતો દેહો દૈવાર્થો ધીગત પ્રભો. ત્વત્પાદ ભજો ભગવન વાપુ પારમધ્વન. નમસ્તુભ્યં ભગવતે બ્રહ્મણે પરમાત્મને. ન યત્ર શ્રૂયતે માયા લોક સૃષ્ટિ વિકલ્પના. અજાનતા મામકેન મૂઢેન કાર્યવેદિના.
આનિતોયં તવ પિતા તદ્ભવાન ક્ષંતુમર્હતે. મમાપ્યનુગ્રહં કૃષ્ણ કર્તુમર્હસ્ય શેષદૃક. ગોવિંદ નિયતામેષ પિતા તે પિતૃવત્સલ. પ્રભુ, મારો જન્મ સફળ થઈ ગયો. બધા પુરુષાર્થની મને સિદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ. મેં તમારા ચરણોની સેવાનો શુભ અવસર મને પ્રાપ્ત થયો. ભવસાગર પાર કરી ગયો પ્રભુ. વેદાંતિઓના બ્રહ્મ અને યોગીઓના પરમાત્મા તમે, ભક્તોના ભગવાન, આપના વિગ્રહમાં વિભિન્ન લોક સૃષ્ટિની કલ્પના કરવા કરનારી માયા નથી એવું શ્રુતિ કહે છે. હું આપને નમસ્કાર કરું છું. મારો સેવક છે એ અતિ મૂર્ખ છે, અજ્ઞાન છે, એને અજ્ઞાની છે, પોતાના કર્તવ્યને જાણતો નથી. તમારા પિતાજીને અહીંયા લઈ આવ્યો છે. આપ કૃપા કરી અને એને માફ કરો, એનો અપરાધ ક્ષમા કરો. હું જાણું છું કે તમે તમારા પિતા માટે બહુ પ્રેમ કરો છો. આપ તમારા પિતાજીને લઈ જાઓ, પણ ભગવાન સર્વના અંતર્યામી, તમે સર્વના સાક્ષી છો, એટલે મને તમારો દાસ ગણી અને મારા ઉપર તમે કૃપા કરો. સુખદેવજી મહારાજ કહે છે કે ભગવાન બ્રહ્મા વગેરેના ઈશ્વર છે. લોકપાલ વરુણદેવે આવી રીતે વાત કરી, સ્તુતિ કરી, ભગવાન પ્રસન્ન થયા. પોતાના પિતા નંદજીને લઈને વ્રજમાં આવે છે, બધાને આનંદિત કર્યા છે.
નંદ બાબાએ જોયું બધું. વરુણ લોકમાં એના લોકપાલો બધાય ઇન્દ્રિયાતીત ઐશ્વર્ય અને સુખ સંપત્તિ એના જોયા અને અહીંયાના નિવાસીઓ એના પુત્ર શ્રી કૃષ્ણના ચરણોમાં નમી નમીને પ્રણામ કરતા હતા. આશ્ચર્ય થયું છે. વ્રજમાં આવી અને બધાને વાત કીધી. બધાય બધું સાંભળીને સમજવા લાગ્યા છે, અરે આ તો સ્વયં ભગવાન જ છે. વિચાર કરે છે, શું ક્યારેય જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણ અમને બધાને એનું માયાતીત સ્વધામ છે, જ્યાં કેવળ પ્રેમી ભક્તો જ જઈ શકે છે, એ અમને બતાવશે? ભગવાન સ્વયં સ્વદર્શી છે, એનાથી આ વાત કેવી રીતે છુપી રહી? બધું જાણી ગયા બધાની અભિલાષા શું છે. એટલે એની અભિલાષા પૂર્ણ કરવા માટે ભગવાન વિચારવા લાગ્યા છે. આ સંસારમાં જીવ અજ્ઞાનવશ શરીરમાં આત્મબુદ્ધિ કરે છે અને જાત જાતની કામનાઓ અને એની પૂરી કરવા માટે અનેક પ્રકારના કર્મ કરે છે અને પછી એના ફળરૂપ દેવતા, મનુષ્ય, પશુ, પક્ષી વગેરે ઊંચી નીચી યોનિમાં એ ભટકતો રહે છે. એટલે પોતાના સ્વરૂપને જાણતો નથી. કામનાઓને લીધે પૂરી કરવામાં કર્મ કરે અને પછી એની ઝાડમાં ભટકતો રહે, પોતાનું સ્વરૂપ ભૂલી જાય. કૃષ્ણ કરુણા સભર થઈ અને એ બધા ગોપોને માયાના અંધકારથી અતીત પોતાનું ધામ દેખાડે છે અને એ બ્રહ્મનો સાક્ષાત્કાર કરાવ્યો કે જેનું સ્વરૂપ સત્ય, જ્ઞાન, અનંત, સનાતન અને જ્યોતિ સ્વરૂપ છે અને સમાધિ નિષ્ઠ ગુણાતીત એને જોઈ શકે છે. ત્યાં તેઓને લઈ ગયા બધાને.
જે જળાશયની અંદર અક્રૂરજીને ભગવાને પોતાનું સ્વરૂપ દેખાડ્યું હતું, એ જ બ્રહ્મરુદમાં, બ્રહ્મ સ્વરૂપ ધરામાં એ ગોપોને લઈ ગયા અને ત્યાં લોકો એમાં ડૂબકી મારી અને બ્રહ્મરુદ એટલે કે બ્રહ્મધારામાં પ્રવેશી બધા ગયા અને એમાંથી કાઢીને પોતાના પરમધામનું દર્શન કરાવ્યું. એ દિવ્ય સ્વરૂપ ભગવત સ્વરૂપને જોઈને, એના લોકને જોઈને નંદ વગેરે ગોપજનો પરમાનંદમાં મગ્ન થઈ ગયા. ત્યાં એણે જોયું કે બધાય વેદો મૂર્તિમાન થઈને ભગવાન કૃષ્ણની સ્તુતિ કરે છે. બહુ વિસ્મિત થયા છે. નંદાદયસ્તુ તમ દ્રષ્ટ્વા પરમાનંદ નિવૃતા કૃષ્ણં તત્ર છંદોભિ સ્તૂયમાનં સુવિસ્મિતા. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં દશમસ્કંધે પૂર્વાર્ધે અષ્ટાવિંશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.